શરૂઆત આપણે કરી છે, પરંતુ એના ગુણવત્તા, એનું ધ્યાન કોણ રાખશે? મોટાભાગે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે, મજબૂત થતું હોય છે. પરંતુ એની અંદરથી જો કોઈને કોઈ બે ટકા આ લે, ત્રણ ટકા આ લે, આવી જો ગીધ વૃત્તિ રાખે, હું એને ગીધ વૃત્તિ કહું છું, તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હોતો અને કામ પણ સારું નથી થતું હોતું.
ટકો ચાલે છે.
મને નગરપાલિકાના
અહીંયા અહીંયા પુશ કરીને નવું ચાલુ.
વહીવટદાર, મામલતદાર શ્રી, ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો, આવી મારી અપેક્ષા પણ છે. અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ, એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે, એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે આ કામના આટલા રૂપિયા મંજૂર કર્યા છે અને આવું આવું કામ થવાનું છે, તો એની જાણકારી મળે અને કામ ગુણવત્તાવાળું થાય એના માટે જે તે વિસ્તારના આગેવાનો, કાર્યકર્તા પણ એમાં ધ્યાન આપે. આ કામ નગરપાલિકાનું છે, એ સૌનું, એ કોઈનું નહીં એવું નહીં, એ આપણું પોતાનું છે. એનો વહીવટ, એનો ઉપયોગ આપણે કરવાનો છે, એ રસ્તા ઉપર આપણે ચાલવાનું છે, એ ગટરની વ્યવસ્થાનું ધ્યાન આપણે રાખવાનું છે, એ પાણીની પાઇપલાઇન નખાય છે તો એનું ધ્યાન આપણે રાખવાનું છે. તો આ બાબતમાં પણ જરા સજાગતાપૂર્વક પૂરી ટીમ ધ્યાન ઉપર લે. બીજું, કોન્ટ્રાક્ટર કોણ છે, એજન્સી કોણ છે ભાઈ? રાજ કોર્પોરેશન. કામ અહીંયા કર્યું છે નગરપાલિકામાં? અહીં આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો, પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો. હમ બંને બાબત બંને બાબત કે કામ એનું ગુણવત્તાવાળું પેલા થવું પડે. જાહેરમાં જ આવવાનું, કોઈ મુશ્કેલી પડે તો હું બેઠો છું, કોઈ નહીં માગે, મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કંઈ નહીં કરે અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કર્યું તો બીજે ક્યાંય નહીં કરી શકે.
તો એક કામની આ ક્વોલિટી પણ થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ. આ કામ આટલેથી નથી અટકતું, હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે. એક પાણી પુરવઠા માટે વીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા છે, વીસ કરોડ પાણી પુરવઠા માટે, અને લગભગ બાવીસ કરોડ કરતાં વધારે ગટર માટે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા છે. એટલે લગભગ પચાસ કરોડની આજુબાજુ આ પહોંચી જશે. હજુ પણ બગીચા માટેની વાત હોય, ટાઉન હોલ પણ તાત્કાલિક એની જમીનનું ચાલી રહ્યું છે, એ પણ નાણાં મંજૂર થઈ ગયા છે. તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કંઈ હોય તો પ્રસંગ ક્યાં કરવો? તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી, એ વ્યવસ્થા કરવી પડે. હવે છોકરાને લઈને એની મમ્મી હોય તો એને લાગે કે મારે છોકરાને લઈને ક્યાંક ફરવા જવું છે, સાસુમાં હોય તો એને લાગે કે ચલો પોતરાને લઈને ક્યાંક ફરવા જવું, પણ ક્યાં જવું? કોઈ જગ્યા તો એવી હોય કે જ્યાં જઈને બધી બહેનો બેસી શકે પોતાના બાળકો સાથે. તો એવો કોઈ બગીચો આપણે ત્યાં નથી. એટલે પછી શું કરે, મમ્મીઓ બધી કહેતા છોકરાને ભણાવવા પાલનપુર જતા રહ્યા અથવા તો ગાંધીનગર જઈએ. શું કેમ આવી વ્યવસ્થા આપણે ત્યાં તો રાખવી પડે કે નહીં છેવટે? તો સારા એજ્યુકેશનની સાથે સાથે આવી વ્યવસ્થા પણ આપણે કરવી પડે નગરપાલિકાએ, અને એના નાણાં મંજૂર કર્યા છે. તાત્કાલિક એવો બગીચો ગાર્ડન હોય, સારો હોય, જ્યાં વૃદ્ધ વ્યક્તિઓ હોય, દાદા દાદી, તો એ સવારે છોકરા છોકરી કેમ લાગ્યું હોય આખો દાડો બાપા અહીં રહ્યા ઘડીક આંટો મારી આવો, બહુ લાજ કાઢી કાઢીને પેલું થાય ને તો ઘડીક બાપા દાદા દાદી ઘડીક આંટો મારી આવે. ત્યાં રવિવારનો દિવસ હોય, છોકરાને રજા હોય તો એના મમ્મી પપ્પા પણ સાથે લઈને જાય, નહીંતર આખો દાડો ધંધો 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 કર્યા કરે કાયમી. એના બાપાએ આખો દાડો ચોવીસ કલાક રજા જ કોઈ દિવસ ના હોય એવું નહીં, એ પણ એક દિવસ શાંતિથી જીવે. આ વ્યવસ્થા પણ આપણે કરવી પડે અને આ કામ પણ આપણે કરવું છે. અને નગરની અંદર ટૂંક સમયની અંદર એવો સરસ મજાનો બગીચો ગાર્ડન પણ આપણે બનાવવો છે કે લોકો ત્યાં જઈને બેસી શકે શાંતિથી. એ દાદા દાદી માળા કરવી હોય તો ત્યાં કરે, અને રવિવારના દિવસે એ રમતના પણ બાળકો માટેના પણ ઘણા બધા સાધનો હોય ત્યાં, છોકરા કોઈ લપસણી હોય, કોઈ હિંચકા હોય, એની અંદર બધા બેસે, છોકરા મજા કરે. આવી પણ એક વ્યવસ્થા આપણે કરવી પડે. ખાલી રોડ પાણી ગટર વ્યવસ્થા નહીં, એના વગર આ પણ વ્યવસ્થા આપણે ઊભી કરવી પડે અને એ આપણે તાત્કાલિક કરવી છે. આ હું બોલું છું એટલે કરવાનું છે. આ કામ આપણે અહીંયા આગળ આપણી ધરતી ઉપર કરવાનું છે. બહારના જે રસ્તા છે એ તો કમ્પ્લીટ આપણા ફોર લેન બંને થઈ રહ્યા છે. આ ચોમાસાના કારણે ડામરની પ્રક્રિયા નથી થતી, પણ જેવું ચોમાસું પૂરું થાય એટલે દિવાળી પહેલાં આખો હાઈવે શેખ મલુપુરથી તમે જોશો તો શેખ પાણીની ટાંકી સુધી ફોર લેન અને બાજુમાં સર્વિસ રોડ, અહીંથી પાણીની ટાંકીથી કરીને શેખ શીત કેન્દ્ર સુધી એ પણ આખો રસ્તા, એની વચ્ચે બગીચો હશે, ફૂલ રોડ, સર્વિસ રોડ અને ફોર લેન છે, એની વચ્ચે પણ મોટા ઝાડ, ખજૂર કે ખારેક કે એવા ઝાડ. હું આ ખારેકની વાત કરી એટલે મન કે હવે ઘણા તો પાછા વોટ્સઅપ ઉપર લખે છે હવે તો અહીં કને રોડ ઉપર એ ખારેકીઓ આવશે.
એટલે કેટલાક લોકો તો બિચારા મોટા સપના નથી જોઈ શકતા, શું કરીએ? પણ અમે સપના જોયા છે. મેં દુનિયાના કેટલાક દેશોમાં જોયું છે અને મારા થરાદમાં આપણે કરવું છે. આપણા થરાદમાં વ્યવસ્થા આપણી ધરતી ઉપર થઈ શકે એ પોસિબલ છે અને ઈચ્છા શક્તિ છે, એને શું કામ ના કરીએ? તમારા બધાના સહયોગથી આપણે કરીશું. મેં દુબઈમાં જોયું છે, અબુધાબીમાં જોયું છે, રોડની બાજુમાં નીકળેલા ઝુમખાને ઝુમખા ત્યાં આગળ ખારેકના હોય છે. એના કરતાં મેં ચેક કરાવ્યું છે સોઇલ, સોઇલમાં આપણી જમીનમાં થઈ શકે એમ. એના એન્વાયરમેન્ટની ગરમીનું ટેમ્પરેચર જોયું, અહીંયા પણ થઈ શકે એમ છે. માત્ર વ્યવસ્થા પ્લાનિંગ નથી આપણું. પ્લાનિંગ થાય તો થાય, જાળવણી કરવાની જવાબદારી માત્ર સરકારી તંત્રની ન હોય, એની સાથે સાથે પ્રજા તરીકે આપણે પણ લેવી જોઈએ. આપણે લેશું ભેગા થઈને, એના માપદંડો નક્કી કરશું અને ઊંચા સપના જોઈને એને અમલ કરવા માટેનો પૂરતો પુરુષાર્થ કરીએ તો નિયતિ અને કુદરત પણ મદદ કરે અને આપણને કરશે મદદ. આપણું થરાદ શ્રેષ્ઠ થરાદ થશે. આપણા થરાદને પ્રગતિશીલ થરાદ કરવું છે તો એ થશે. આપણે જ કરશું, આપણી મહેનતથી કરશું, આપણે ભેગા મળીને કરશું. લો એન્ડ ઓર્ડર જળવાય એના માટેની જે વ્યવસ્થા હોય એ સરકારી તંત્ર, પોલીસ તંત્ર કરે છે. એમાં તમને બધાને થરાદવાસીઓને દેખાતું હશે કે એમાં ઘણો બદલાવ આવ્યો છે કે સુરક્ષાની દ્રષ્ટિએ સતત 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 પ્રક્રિયા કરવી પડશે. નાનામાં નાનો વ્યક્તિ પણ, નાનામાં નાનો વેપારી પણ નિર્ભયતાપૂર્વક જીવી શકે તો જ ધંધા રોજગાર ડેવલપ થાય, તો જ થરાદની પ્રગતિ થઈ શકે, તો જ બધાના રોજગાર અહીંયા આગળ અપ થઈ શકે. તો એકલા પોલીસ કામ કરે એવું નહીં, પોલીસની સાથે સાથે ટેકનોલોજીએ પણ પોલીસને સહયોગ કરવો જોઈએ. તો પોલીસ તંત્ર દ્વારા મુખ્ય મુખ્ય રસ્તાઓ ઉપર અત્યારે જે જે રસ્તાઓ છે એના ઉપર એક સીસીટીવી કેમેરા ગોઠવવાની વ્યવસ્થા કરી છે. એનું ફીડ પોલીસ ભલે ત્યાં આગળ હાઈવે ઉપર ત્યાં ના હોય, પરંતુ એના કેમેરાના નજરમાં આખો એરિયા આવી જાય, એનો ડેટા મહિનાઓ સુધી રહે. કોઈને ત્યાં કોઈ ચોરી થઈ હોય તો હાઈવે ઉપર કે બાકી કોઈ ખબર જ ના હોય કોણ આવ્યું હતું, કોણ ગાડીવાળું હતું, કોને કોણ લઈ ગયું, કયા ટાઈમે. કોઈને કંઈ બીજી કોઈ તકલીફ થઈ હોય, ઘણી વખત કોકને કોકે ધોલ મારી કે કોઈને ધોકો માર્યો, દેખાય જ નહીં, પેલો કેમેરો કહેશે કે હા અહીંયા માર્યું. તો નાનામાં નાના માણસને પણ નિર્ભયતાથી જીવી શકે એવી વ્યવસ્થા થાય. અને આ ખાલી મુખ્ય રોડો નહીં, મુખ્ય રસ્તા નહીં, મુખ્ય રસ્તાથી કરીને છેક નીચે ગલીઓ સુધી કરવું છે. મેં અત્યારે મામલતદારશ્રીને વાત કરી કે હવે નવું આખું દરેક ગલી સુધી કરવું હોય તો એ નેટવર્કનું શું થાય? તેમણે કીધું પચાસ લાખ રૂપિયાનો ખર્ચો થાય. મેં કીધું કે આમાં પબ્લિક ભાગીદારીથી અને કેટલાક સીએસઆરથી કેટલીક કંપનીઓને પણ કહેશું, સરકારી વ્યવસ્થામાં આની જોગવાઈ ના હોય તો કેટલીક કંપનીઓને કહેશું, લોક ભાગીદારીથી કેટલીક સોસાયટીઓ પોતે કરે. બધું નગરપાલિકાનું ફીડ, હાઈવેનું ફીટ અને અલગ અલગ સોસાયટીના નાકા ઉપરનું એ બધું ફીટ પોલીસ સ્ટેશનના કેમેરાની અંદર આવવું જોઈએ અને કોઈ પણ જગ્યાએ એનો રેકોર્ડ પણ મહિના સુધી રહે અને કોઈ નાગરિકને પણ લાગે કે મારે ત્યાં ચોરી થઈ હતી અથવા તો આ વાત છે તો એ કોર્ટ સુધી રજૂ કરી શકે એવી વ્યવસ્થા આપણે કહી શકીએ તો કાયદાનું શાસન ગણાય. અને આ ટેકનોલોજીના માધ્યમથી આ થઈ શકે. આ પ્રશ્ન મને એટલા માટે આવ્યો કે કેટલાક જૈન મિત્રો મને થરાદની અંદરથી મળ્યા, અમદાવાદની અંદર, ત્યાં સુરત હતા, બાકી બધા. મેં કીધું લે ભાઈ ત્યાં રહો છો તો અહીંયા વતન માટે કંઈક ધંધા રોજગાર કરો તો એનું થોડી તેજી આવે, બધું દોડતું થાય, ધમધમતું થાય. મને કે સાહેબ એ બરાબર, પણ મેં કીધું પણ બરાબર પણ શું? એ બધું બરાબર, પણ અમે હવે જમીન કાંઈક આપ્યું હોય ને પછી કોઈક ડખા કરીને મેં પડાવી લેતું શું? મેં કીધું હવે એવું નહીં થાય, પણ તમે આવો. મને કે પણ ગેરંટી કોણ લે? મેં કીધું ગેરંટી હું લઈશ. મારું થરાદ ડેવલપ થતું હોય, મારા થરાદના લોકો સુખી થતા હોય, મારા થરાદની પ્રગતિ થતી હોય, તો એના માટે જવાબદારી લઈને પણ આ કામ કરવું જોઈએ. બે પાંચ લોકો હોય છે કે જે કોકની જમીન ઉપર કબજો કરી નાખે, બે પાંચ લોકો હોય છે કે જે કોકનું પડાઈ લેવાની વાત કરે, બે પાંચ લોકો હોય છે કે જે પોતાની જગ્યાએ બીજાને હેરાન કરીને બીજાના પૈસા પોતાને લઈ લેવા હોય છે. આવા પ્રજાજીવનની અંદર બહુ લોકો નથી હોતા, બે પાંચ લોકો હોય, પણ બે પાંચ લોકોના કારણે કરીને આખી લાખોની પબ્લિકને નુકસાન થતું હોય અને એમને પણ ફાયદો નથી થતો. તો મને લાગે છે કે આપણે ભેગા મળીને આ જનમત પણ તૈયાર કરવો પડે. મેં કહ્યું છે, હમણે હું શહેરના બિલ્ડરોને પણ મળવાનો છે, મને કહ્યું છે કે મારે મળવું છે. હું કહીશ કે તેજી તેજી બધા કરો છો, પણ તેજી લાવવી હોય તો શું કરવું પડે? અહીંયા હજાર બે હજાર કરોડ રૂપિયા બહારથી કોઈક નાખશે તો તેજી આવશે, બાકી તો કંઈ કશું નહીં થઈ શકે. અને એ ક્યારે આવશે? એને સંપૂર્ણ સલામતી હશે તો. સોસાયટીઓ એવી બનાવો કે એના રસ્તા બરાબર હોય, એની ગટરોની વ્યવસ્થા સારી હોય, ત્યાં બાકી સુવિધાઓ સારી હોય તો લોકો આવીને રોકાણ કરશે. એ વ્યવસ્થા પણ ડેવલપમેન્ટની સાથે સાથે પ્રજાએ નગરપાલિકાની સાથે રહીને કરવું પડે. અને આવા ઘણો આપણા દેશમાં ઘણા શહેરો બની ગયા છે, તો આપણે આપણા શહેરમાં કેમ ના કરી શકીએ? આપણે કરી શકાય એવું છે, આપણે ભેગા મળીને આ કામ કરી શકીએ છીએ. તો સીસીટીવી કેમેરાનું આ કામ છે ને, કોકના માટે કોઈકે જીવવું પડે, બીજાના ભલા માટે જીવવાનો સંકલ્પ કરવો પડે. રગસિયા ગાડાની જેમ તો જીવન દરેકના પૂરા થઈ જાય છે અને બધા મૃત્યુ પામે. કોઈ લાંબુ જીવવાનું એવું ના હોય, સો વર્ષે બધાને મૃત્યુ પામવાનું હોય, અને જે કંઈક કોઈકના માટે કરી જાય છે એ પણ મૃત્યુ પામે છે. પરંતુ બીજાના ભલા માટે જ્યારે કામ કરતા હોય તો જ્યારે આંખો બંધ થઈ જાય એ વખતે સંતોષ હોય. અને પેલાને એમ કે માંડ માંડ જિંદગી કાઢી, તો માંડ માંડ જિંદગી કાઢી એના કરતાં બીજાના ભલા માટે એક અગરબત્તીની જેમ, ધૂપસળીની જેમ સળગીને બીજાને સુવાસ ફેલાવવાનું કામ કરતા રહીએ, જીવનની મજા પડી જાય, જીવનનો આનંદ આવી જાય.
તો આ ત્રીજી તારીખની જે લેબનું ઉદ્ઘાટન થાય છે, આપણે ત્યાં લેબ બની ગઈ છે, એનું ઉદ્ઘાટન થાય છે, એ પણ એનો જ ભાગ છે. ખેડૂતોનું જીવન ધોરણ સુધરી શકે, નાની પણ જે ખામીઓ છે એને ઠીક કરવા માટેની વ્યવસ્થા છે, એના માટે આધુનિક લેબ અહીં થાય છે. અહીંયા ઘણા બધા સાયન્ટિસ્ટો આવવાના છે, લગભગ નવ કરતાં વધારે વૈજ્ઞાનિકો એ આવાળા થરાદના વાળા નાનકડા કામની અંદર હાજર રહેવાના છે. ઇસરોના સિનિયર સાયન્ટિસ્ટ છે એ પણ હાજર રહેવાના છે. અલગ યુનિવર્સિટીના પણ સાયન્ટિસ્ટો કેટલાક અહીંયા રહેવાના છે. એ બધાની સાથે ખૂબ મહિનાઓ સુધી મહેનત કરી છે, દોડાદોડી કરી ભેગું કર્યું છે, બધાનું બ્રેન સ્ટોર્મિંગ કર્યું છે. આપણા દેશનું નહીં, ફોરેનના પણ સાયન્ટિસ્ટો, ફોરેનની કેટલીક યુનિવર્સિટીઓને પણ ઇન્વોલ્વ કરી છે. અને એ પછી શું ખૂટે છે આપણા ત્યાં, આપણા દેશમાં એવું શું ખૂટે છે કે જે આપણે એડ કરીએ તો જેના કારણે જીવન ધોરણ એકદમ બદલાઈ શકે, એના માટે એક લેબ કરીએ છીએ અને વાયેબલ થાય, લોકો સામાન્ય માણસ એનો ઉપયોગ કરી શકે. જે વિજ્ઞાન લેબની અંદર પડ્યું છે લેન્ડ ઉપર લાવવું છે, લેન્ડ ઉપર, ધરતી ઉપર, ખેડૂતના ખેતર સુધી પહોંચે. એ જ્ઞાન કોઈક જગ્યાએ પડ્યું છે, એની વચ્ચેની ચેન બનીને એના ખેતર સુધી પહોંચાડવું છે. એ સંશોધન થયેલું લેબની અંદર જ પડ્યું રહે, ચોપડાની અંદર જ જ્ઞાન પડ્યું રહે તો શું કામનું જ્ઞાન? એ જ્ઞાન નીચે સુધી પહોંચે અને લોકભોગ્ય થાય, આપણી ભાષામાં એ વાત મુકાય, એનું જ્ઞાન આપણી ભાષામાં મુકાય, જે સમજી શકે એ રીતે મૂકી શકાય. એનો પ્રયત્ન ભારતની અંદર આપણા સરહદી વિસ્તાર એવા એક બનાસકાંઠા જિલ્લાના એક નાનકડા થરાદ જેવા ગામમાંથી આપણે ખૂબ મોટી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. દુનિયાના સાયન્ટિસ્ટોએ ભેગા થઈને કીધું કે માણસનું શરીર એટલે માટીનો ઢગલો છે. આખું આપણું શરીર માટીમાંથી બન્યું છે. એ ઝાડ છે એ પણ માટીમાંથી બન્યું છે, એ અનાજ છે એ પણ માટીમાંથી બન્યું છે, અને જ્યારે ખતમ થાય છે ત્યારે પણ એ માટી જ બની જાય છે. માટીનું રૂપાંતર થવાની પ્રક્રિયા છે. તો જેટલી માટી સારી ધરતીની, એ જ પ્રમાણે માનવ નિર્માણ થશે, એ પ્રમાણે વનસ્પતિ નિર્માણ થશે, એ પ્રમાણે પ્રાણી નિર્માણ થશે. તો પંચમહાભૂતો જે કયા છે એમાંથી માટીનો ખૂબ મોટો રોલ છે. જે પ્રમાણે અગ્નિનો રોલ છે, જે પ્રમાણે વાયુનો રોલ છે, જે પ્રમાણે આકાશનો રોલ છે, જે પ્રમાણે જળનો રોલ છે, એવો જ ભૂમિનો રોલ પણ એટલો જ છે. પરંતુ આ વિજ્ઞાન કંઈક વેદોમાં પડ્યું રહ્યું અને બીજું બીજું જ્ઞાન એ સાયન્ટિસ્ટોની લેબની અંદર, એમના થીસીસની અંદર પડ્યું. એ વિજ્ઞાન, એ નોલેજ, એ જ્ઞાન, એ ઇન્ફોર્મેશન એ લોકો સુધી પહોંચાડવા માટેનો એક નાનકડો પ્રયત્ન આપણે ત્યાંથી આપણે કરી રહ્યા છીએ અને ત્રીજી તારીખે થાય છે. ગઈકાલે રાતે મારે સદગુરુ સાથે વાત થઈ, એ ફોરેનમાં છે, ઘણા વર્ષોથી ત્યાં છે અને ઘણા બધા યુરોપના દેશના ઘણા પોલિસી મેકર જે લોકો છે એમની સાથે એમણે વાત કરી અને આ વાત એક નાનકડી આ ઘટના થરાદની એ દુનિયાના નકશા ઉપર ગણતરીના વર્ષોમાં પહોંચશે. હવે માત્ર મારું કહેવું નથી, અનેક લોકોનો આ અંદાજ છે, અને ખાલી અંદાજ છે એવું નહીં, અનેક લોકોનો પુરુષાર્થ એ દિશામાં થઈ રહ્યો છે. એક બે લોકો નહીં, હજારો હજારો લોકો લાગી પડ્યા છે, હજારો હજારો સાયન્ટિસ્ટો લાગી પડ્યા છે. શું થશે તમને ધ્યાન ઉપર મૂકવું. આવનારી એન્વાયરમેન્ટ માટેની જે કોપ માટેની સમિટ થવાની છે, એ આવનારી યુરોપની અંદર થવાવાળી સમિટની અંદર આ પ્રોજેક્ટ ત્યાં આગળ પહોંચે અને દુનિયાને જેમ આપણી ઋષિ સંસ્કૃતિએ જીવન જીવવા માટેનો દિશા બતાવી હતી, એ સત્વ ફરી એ જ અલગ સ્વરૂપની અંદર, એ અલગ ભાષાની અંદર એ દુનિયા સમક્ષ મૂકવાની વ્યવસ્થા કરવી પડશે. દુનિયાભરની જમીન બગડી ગઈ છે. દુનિયાભરની જમીન રાસાયણિક તત્વોના કારણે કરીને એ ધરતી લગભગ લગભગ મૃત્યુ હાલતમાં થઈ ગઈ છે. માટી એના જે પોષક તત્વો હતા, એની અંદર જે જૈવિકતા હતી એ નાશ પામી છે. એના કારણે કરીને ગમે એટલું ખાવ તો પણ પેટ ભરાય છે, પણ તાકાત નથી આવતી, ઉર્જા નથી આવતી. તો કારણ શું? માટીની સત્વતા નાશ પામી છે. એને ફરી પુનઃજીવિત કરવાની વાત છે. હવે આ વાત જ્યારે હું કરું છું તો ઘણા તો એમ કહે છે કે શંકરભાઈ શું વાત કરો છો ગાંડા જેવી, અમે આટલા વર્ષોથી ખેતી કરે અમને ખબર નહીં હોય. ઘણા તો મજાક મસ્કરીમાં કરે છે. પણ હા, ઇતિહાસ ગાંડા લોકોએ જ બનાવ્યો છે અને કોઈકે તો સમજણપૂર્વક ગાંડા થવું પડે અને સમજણપૂર્વક પ્રજા કલ્યાણ માટે ગાંડા થઈએ, બીજાના ભલા માટે ગાંડા થઈએ, તો એનો સંતોષ અનેક ઘણો હોય છે, જેની કોઈ કલ્પના બાકીના લોકો નહીં કરી શકતા હોય. એવો સંતોષ એ ગાંડપણમાં પણ મળે છે. એટલે જ કોઈએ કીધું છે ને, મીરા ગાંડી નરસૈયો ગાંડા, ના વાત કરી છે ને, હા હશે. બસ આપણે એવા ગાંડા થવું છે, પરોપકાર માટે થવું છે, બીજાના ભલા માટે થવું છે, તમારા બધાના સહયોગથી થવું છે. નગરપાલિકાની સમગ્ર ટીમને હું હૃદયથી આજે અભિનંદન આપીશ. આ કામ કરો, જલ્દી પૂરું કરો. છ મહિનાની સમય મર્યાદામાં આ કામ બધા પૂરા થવા પડે, ગુણવત્તાવાળા થાય. અને આટલા પૂરા થયા પછી હજુ બીજા કામ આવે છે, એના વગર હજુ નવા માગો, નવા લાવીને હજુ વ્યવસ્થા કરશું. ખૂટતું હોય બધું મારી પાસે માગો, હું વ્યવસ્થા કરવડાવીશ. સરકાર આપણા માટે ઉદારતાપૂર્વક, મુખ્યમંત્રીશ્રી આપણા થરાદની વાત આવે છે, ખૂબ પોઝિટિવ છે. જે કંઈ કરવું હશે બધું કરશું, પરંતુ એનું અમલ જલ્દી થાય એના માટેની વ્યવસ્થા જલ્દી કરો. અને ભવિષ્યની અંદર શહેરમાંથી સારી ટીમ મળે ને એના માટેની જવાબદારી નગરજનોની પણ છે કે નગરજનોએ પણ સારા જનપ્રતિનિધિઓ ભવિષ્યની અંદર ચૂંટીને મૂકવા પડે. તો આવનારા બે ત્રણ વર્ષની અંદર હજુ જે પ્રમાણે થરાદને આપણે લઈ જવું છે ને એ પ્રમાણે લઈ જઈ શકાય. મને એની અંદરથી સંતોષ થાય, મને એમ થાય કે હા હા કરો, કરવા જેવું છે. અને હક અને અધિકારથી મારી પાસે આવીને કહીએ કે હું વાત માની શકું અને એ કામને આગળ આપણે લગે લગાવી શકીએ, એ પ્રમાણેની ટીમ બનાવવાનું કામ પણ તમારે બધાએ ભેગા મળીને કરવું પડશે. તો જાહેરમાં બધાને આટલી વાત પણ કરું છું.